સુરતના મોરારજી દેસાઈ ગાર્ડનમાં ત્રિવેણી કાર્યક્રમ યોજાયો, જેમાં યોગા સાથે મહાશિવરાત્રી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. વહેલી સવારે મહિલાઓ મન મૂકીને પોતાની મસ્તીમાં નાચી ઉઠ્યા. surat શહેરના મોરારજી દેસાઈ ગાર્ડન ખાતે વર્ષોથી લોકોને નિઃશુલ્ક યોગા શીખવી રહ્યા છે ભાવનાબેન વાડુકિયા. ત્યારે આજે મહાશિવરાત્રી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી યોગ સાથે કરીને ત્રિવેણી સંગમની માહોલ બનાવ્યો હતો. રોજ યોગ કરનાર મહિલા સહિત મોટી સંખ્યામાં ગાર્ડનમાં ખુલ્લા મને નાચી ઉઠ્યા હતા. જો કે ફક્ત એક દિવસ માટે જ નહીં, પણ યોગ ડેલી કરવાના ફાયદા અનેક લોકોને યોગ થકી રોગમાંથી મુક્ત કર્યા છે અને નિત્યક્રમ મુજબ ડેલી વહેલી સવારે યોગ, પ્રાણાયામ, એરોબિક્સ સહિતની અનેક એક્ટિવિટી કરાવી રહ્યા છે. યોગ ટ્રેનર ભાવના વાડુકિયાએ જણાવ્યું હતું કે ભગવાને જ્યારે આપણને સ્વાસ્થ્ય, સ્વસ્થ મન, માનવ જીવન આપ્યું છે, તે માત્ર આપણા માટે જ નહીં પરંતુ બીજાને પણ મદદરૂપ થવા આપ્યું છે અને આપણે કોઈ પણ રીતે બીજાને મદદરૂપ થઈ શકીએ ત્યારે આપણું જીવન સાર્થક થયું ગણાય અને આ જ વિચારથી લોકોને યોગા શીખવવાનું શરૂ કર્યું, જેથી લોકો સ્વસ્થ અને ખુશાલ જીવન જીવી શકે છે અને જીવનમાં સારું સ્વાસ્થ્ય એ જ સૌથી મોટું સુખ છે અને યોગથી લોકો સ્વસ્થ રહી શકે છે.
મોરારજી ગાર્ડનમાં હું સાત વર્ષથી યોગ કરાવું છું અને આજે અમારે વુમન્સ ડે અને શિવરાત્રિ અને સાથે યોગ ગ્રુપ સાથે અમે સેલિબ્રેશન કર્યું છે અને રોજ મસ્ત અને બધા આનંદથી યોગ કરીએ છીએ. અમારું બહેનોનું પણ ગ્રુપ છે, સાથે અમુક ભાઈઓ પણ છે, પણ બધા યોગ કરવા નહીં આવે તો એક દિવસ પણ એમને મજા નહીં આવે, એટલે મેં આજે મસ્ત બની અને આજે વુમન્સ ડેનું અને શિવરાત્રિનું સેલિબ્રેશન કર્યું છે.
લગભગ ત્રણેક વર્ષથી અહીંયા યોગામાં આવું છું. પહેલાં મારા સાસુ આવતા હતા, પછી એમણે મને ઇન્સ્પિરાઈ કરી કે હું યોગામાં આવું તો મારી હેલ્થના થોડા ઇસ્યુ હતા, માઇગ્રેન લાઈક એ બધું, તે બધું અહીંયા આવ્યા પછી ધીરે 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 બધું ભાવનાબેનની મદદથી યોગામાં જોઈન્ટ થઈને ઘણું સારું સોલ્વ થઈ ગયું છે અને હાલ હું એકદમ ફિટ અને સરસ લાઈફ જીવી રહી છું.
Arvind Rathod, A B C news Gujarat, Surat.